ફોરેન્સિક ડીએનએ એનાલિસિસ ફોરેન્સિક બાયોલોજીકલ એનાલિસિસ નો સમાવેશ કરાયો છે જેની વિશેષતા એ છે કે એપિથિલિયલ કોષો શરીરની ત્વચા પર હોય છે

કુલ મલાઈને પાસઠ જેટલા અલગ અલગ ટેસ્ટ રિપોર્ટો આ ચાર્જશીટની અંદર મૂકવામાં આવ્યા છે આ ચાર્જશીટ સત્તરસો પાનાની બનાવવામાં આવી છે અને ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારે આ બલાત્કારીને કોઈ બી પ્રકારની આજે લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય બી રાહત ના મળે તે પ્રકારની ચાર્જશીટ બનાવવામાં દાહોદ પોલીસે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે આજે અગિયાર વાગે દાહોદ કોર્ટની અંદર આ ચાર્જશીટ રજૂ કરી છે ઘટના બનવાથી આજે બારમા દિવસે આ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે આના પાછળ ગિમિક કરીને પોલિટિકલ માઇલેજ ન હોય કે દસ દિવસમાં કરી દીધું આઠ દિવસમાં કરી દીધું બાર દિવસમાં કરી દીધું તમે એજન્સી સાથે ઇન્વેસ્ટિગેશન એજન્સીના કામમાં સરકારથી ઇન્ટરફિયર જ ના થવાય આ કામ ઇન્વેસ્ટિગેશન ઓફિસરનું છે શા માટે સરકાર ક્રિમિનલ પ્રોસિજર કોડની જોગવાઈથી વિરુદ્ધ જાય છે માત્ર પોલિટિકલ માઇલેજ માટે તમે પોલિટિકલ ગિમિક માટે દસ દિવસ બાર દિવસ કે પંદર દિવસ હો જાણે અમે મોટો વાઘ માર્યો શું તમારી ચાલ તો નથી ને કે તમારી વિચારધારાનો માણસ છે એજન્સીને દબાણ કરો બાર ચાર ચાર્જશીટ કરી દો એટલે વધારે પુરાવાનો સમય જ એને ના મળે અને જ્યારે ટ્રાયલ ચાલે ત્યારે અહીંયા પોસ્કો અને ત્રણસો બે છે આ માણસને ફાંસી થવી જોઈએ કાલ સવારે આ સરકારની હડબડીના કારણે આ માણસને ફાંસી નહી થાય અને માત્ર આજીવન કેદ કે નાની મોટી કેદની સજા થશે તો જવાબદારી કોણ લેશે ગ્રહમંત્રી લેશે ભાજપ લેશે